નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J.P.Gktrick for all અંદર. મિત્રો, આજે દરેક વિદ્યાર્થીના મનની અંદર જે મૂંઝવતો પ્રશ્ન છે, કેમ કે મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જોઉં છું, વોટ્સઅપની અંદર જોઉં છું, મિત્રો દરેક વિદ્યાર્થીનો એક જ પ્રશ્ન, એટલે ટૂંકમાં એક સમાન પ્રશ્ન જેવા પ્રશ્નો હોય છે. તો મિત્રો મને થયું કે એક વિડીયોની અલગ જરૂર છે અને મિત્રો બધા વિદ્યાર્થીઓ મિત્રોને આખી પ્રોસેસ શું હશે હવે પોલીસ કોન્સ્ટેબલ 2019ની એવો સમજાવી દો. મિત્રો એ પહેલા ખાસ ગુજરાત સરકારની વર્ગ 3ની કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય મિત્રો, સાવરકુંડલાની અંદર મિત્રો એક અક્ષર કેરિયર એકેડમી દ્વારા માત્ર 3200 રૂપિયામાં વર્ગ 3ની સંપૂર્ણ તૈયારી અહીંયા કરાવવામાં આવે છે. મિત્રો 4 મહિનાની બેન્ચ છે. મિત્રો ઘણા બાર ગામના વિદ્યાર્થી મિત્રો જોડાય છે. હવે જૂજ સંખ્યા બાકી છે. તો મિત્રો ખરેખર જો એકવાર ઘર મૂકશો મિત્રો, 4 મહિના આવા વાતાવરણમાં રહેશો તો મિત્રો ચોક્કસ સફળતા મળશે. ઓકે મિત્રો, વાત કરવી છે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ 2019ની. મિત્રો આચાર સંહિતાની અંદર એવો ઉલ્લેખ છે કે તમે આચાર સંહિતા લાગી ગયા પછી સરકાર જનતાને કોઈ લોભામણી જાહેરાત આપી શકે નહીં. એટલે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ 2019ની તો જાહેરાત થઈ ગયેલી છે, એની લેખિત પરીક્ષા લેવાઈ ગઈ છે, રનિંગ પણ પૂરી થઈ ગઈ છે. એટલે મિત્રો 75% જેવું કામ પૂરું થઈ ગયું છે. તો મિત્રો હવે પછી ઘણા વિદ્યાર્થી એક જ પ્રશ્ન પૂછે છે કે સાહેબ હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ને એ બધું આચાર સંહિતા પછી જ આવશે. મને ઘણા લોકો વોટ્સઅપની અંદર આચાર સંહિતાના રૂલ્સ મોકલે છે, પણ ખાસ એમાં વ્યવસ્થિત વાંચશો તો તમને ખબર પડી જશે કે ભાઈ ચાલુ ભરતી છે તો એમાં કોઈ પણ પ્રકારની આચાર સંહિતા નડતી નથી. એટલે મિત્રો મારો એક એવો અંદાજ છે કે 20 માર્ચ સુધીમાં મિત્રો તમારું મેરિટ લેખિત પ્લસ દોડનું જાહેર થઈ શકે. પ્લસ પછીના દિવસોમાં મિત્રો સીધા તમને હાજર પણ કરી દેશે. મિત્રો પછીની વાત કરીએ તો મિત્રો પછી તમારું હશે મિત્રો મેડિકલ ચેકઅપ. તો કદાચ મિત્રો ક્યાંક ને ક્યાંક ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જશે મિત્રો, કદાચ હાજર થવામાં મિત્રો કદાચ મારું એવું માનવું છે કદાચ એકાદ મહિનો let go કરે અથવા તો ચૂંટણી પછી હાજર કરે, પણ મિત્રો ડરવાની જરૂર નથી. બાકી જે લોકો એવું વિચારતા હતા કે ભાઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ નહીં થાય, એ મિત્રોને ખાસ કેવું છે એ પણ બધું થઈ જશે, મેરિટ પણ જાહેર થઈ જશે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મિત્રો કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય તો લખજો કોમેન્ટ બોક્સની અંદર. મિત્રો પૂરતો પ્રયાસ કરીશ મિત્રો કે હું તમને કંઈક ને કંઈક હેલ્પ કરી શકું. અહીંયા અક્ષર કેરિયર એકેડમીમાં જોડાવું છે, એમાં કોઈ મૂંઝવતો પ્રશ્ન છે કે સાહેબ શું પ્રોસેસ છે, કઈ રીતના આવું, તો પણ લખજો કોમેન્ટ બોક્સની અંદર. મિત્રો પૂરતો પ્રયાસ કરીશ અને ડિસ્ક્રિપ્શનની અંદર મિત્રો નંબર આપું છું, વધુ માહિતી માટે ફોન કરી શકો છો. Thank you very much.